સાહેબ, દિનેશભાઈ બામણિયા અને કીધું છે કે સરકારે અનામત આંદોલનના કેસ પાછા ખેંચે, આપની પાસે શું માહિતી છે?
જો, સૌથી પહેલાં તો સરકારે જો કેસ પરત ખેંચ્યા હોય તો એ વાત સાચી, સારી વાત છે, પરંતુ પાટીદાર અનામત આંદોલનને 10 વર્ષ પૂરા થયા. 2015ની અંદર આંદોલન થયું હતું, કેસો 2015ની અંદર થયા હતા અને સરકારે જાહેરાત 2015ની અંદર કેસ પરત ખેંચવા માટેની કરી હતી. આજે અનામત આંદોલન પૂરું થયા લગભગ 8-10 વર્ષ પૂરા થવા આવ્યા છે અને જે પણ કેસ જે કોર્ટોની અંદર ચાલતા હતા એ મોટાભાગના કેસો એ પૂરા થઈ ગયા હોય, 10 વર્ષની અંદર આજે કેસ ચાલતા ના હોય. અને સરકારે જો પરત ખેંચવા હતા તો 2015ની અંદર જ્યારે જાહેરાત કરી ત્યારે પરત ખેંચવા જોઈતા હતા. હવે જે પ્રોસેસ થવાની હતી, જે પાટીદાર સમાજના લોકોએ જે હેરાનગતિ થવાની હતી, કોર્ટોની અંદર ધક્કા ખાવા પડતા હતા, વકીલોની ફી અને માનસિક હેરાનગતિ, એ હેરાનગતિ એ પૂરી થઈ રહી છે અને મોટાભાગના કેસોની અંદર પાટીદાર સમાજના લોકો નિર્દોષ છૂટી ગયા છે. પાટણની અંદર 3 કેસ હતા, એ ત્રણેય કેસો પૂરા થઈ ગયા અને ત્રણેય કેસોની અંદર લોકો જે પણ હતા લગભગ 60થી 70 આરોપી, એ તમામ લોકો એ નિર્દોષ છૂટી ગયા છે. એટલે આ જે વાત છે એ જો કેસ પરત ખેંચ્યા હોય તો સરકારના કોઈ મંત્રીએ અથવા કાયદા મંત્રી અથવા ગૃહમંત્રીએ આ બાબતની જાહેરાત કરવી જોઈએ અને સ્પષ્ટ જાહેરાત કરવી જોઈએ કયા પાટીદાર અનામત આંદોલન વખતે કયા જિલ્લાની અંદર કેટલા કેસ હતા અને એ કેસ કેટલા એ પૂરા થયા અને બાકી કેટલા કેસ વધેલા હતા, એ કયા કેસ સરકારે પરત ખેંચ્યા, એની સ્પષ્ટ માહિતી મીડિયાને આપવી જોઈએ.
કિરીટભાઈ, જે તે વખતે જ્યારે પાસની માગણી હતી, સરકાર સમક્ષ બેઠા હતા આંદોલન વખતે, કઈ કઈ માગણીઓ હતી? એમાં આ એક માગણી હતી, હવે કઈ રહી?
જો, એ ત્રણ માગણીઓ હતી કે પાટીદાર અનામત સમયે જે કેસો થયા હતા એ કેસો પરત ખેંચવા, જે પણ શહીદ થયેલા યુવાનો હતા એના પરિવારને 35 લાખ રૂપિયાનું વળતર આપવું અને એમના પરિવારના એક એક સભ્યને સહકારી સંસ્થાઓની અંદર નોકરી આપવી. આ ત્રણ વચનો હતા. મારો સ્પષ્ટ આક્ષેપ છે, સરકારે આજે એક પણ વચન નિભાવ્યું નથી.
શું આ ગુગલી ફેંકીને સરકાર શું સાબિત કરવા માંગે છે?
સરકારે કોઈ જાહેરાત કરી નથી એટલે સરકારના વિરુદ્ધમાં અમે આક્ષેપ ના કરી શકીએ. આ જે ટ્વીટ કર્યું છે દિનેશ બામણિયા અને હાર્દિક પટેલે કર્યું છે, એટલે એ ઓથેન્ટિક છે કે નહીં એ સરકારે એ બાબતે ખુલાસો કરવો જોઈએ.